સુરતમાં ટ્રાફિકના નિયમોનું પાલન કરવા મુદ્દે ગૃહમંત્રીની વાહન ચાલકોને ટકોર. રોંગ સાઈડમાં પોલીસ પકડે તો મારી ઓફિસમાં કે મને ફોન નહીં કરતા, કેમ કે મારું કોઈ માનશે નહીં. સુરતમાં યોજાયેલા લોક દરબારમાં હાજર લોકો સમક્ષ રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ ટ્રાફિકના નિયમોનું પાલન કરવાને લઈને એક સ્પષ્ટ વાત કરી હતી. રાજ્યમાં ટ્રાફિક સમસ્યાને નાથવા માટે આગામી દિવસોમાં રોંગ સાઈડ વાહન હંકારનારા વાહન ચાલકોને પકડવા એક સ્પેશિયલ ડ્રાઈવ શરૂ થનાર છે, જેથી રોંગ સાઈડ વાહન નહીં ચલાવવા માટે ગૃહમંત્રી હર્ષ સંઘવીએ તાકીદ કરી હતી. તેમણે કહ્યું કે રોંગ સાઈડ વાહન હંકનારા વાહન ચાલકો સામે હવે ફક્ત દંડનીય કાર્યવાહી નહીં, પણ ફરિયાદ નોંધવા સુધીની કાર્યવાહી કરવામાં આવશે અને પોલીસ મથકમાં સ્લેટ પકડવા સુધીનો વારો પણ આવશે. જેથી હવે રોંગ સાઈડમાં તમે નહીં જતા. તમને કદાચ ખરાબ લાગશે, તમને મારી વાત નહીં ગમે, તમે જે કામ કહેશો તે બધું જ કરવા તૈયાર છું, પણ રોંગ સાઈડમાં પોલીસ પકડે તો મારી ઓફિસમાં કે મને ફોન નહીં કરતા, કારણ કે હું નહીં છોડાવી શકું, મારું કોઈ માનશે નહીં. મેં લોકોને કહ્યું છે કે મારી ઓફિસથી ફોન આવે, કોઈ ચૂંટાયેલા પ્રતિનિધિઓ ફોન આવે, કોઈ મોટા સાહેબનો ફોન આવે તો પણ કોઈને છોડતા નહીં. આપણે રોંગ સાઈડ જઈને આપણા પરિવાર માટે ઘાતક બનવાનું નથી. ટ્રાફિક નિયમનું પાલન કરીશું તો તમે પોતે અને પરિવાર પણ સુરક્ષિત રહેશે.
તમને કદાચ મારી વાત નહીં ગમે, તમે જે કામ કહેશો એ બધું જ કરવા તૈયાર છું, પણ રોંગ સાઈડમાં પોલીસ પકડે તો મારી ઓફિસમાં કે મને ફોન નહીં કરતા, કારણ કે હું નહીં છોડાવી શકું. મારું કોઈ માનશે નહીં, કારણ કે મેં એ લોકોને કહ્યું છે કે મારી ઓફિસથી બી ફોન આવે, કોઈ બી ચૂંટાયેલા પ્રતિનિધિનો ફોન આવે, કોઈ બી મોટા સાહેબનો ફોન આવે, કોઈને છોડતા નહીં એકવાર માટે. આપણે રોંગ સાઈડ પર જઈને આપણા પરિવાર માટે ઘાતક નથી બનવાનું. આપણે ટ્રાફિક નિયમોનું પાલન જો કરશો તો સુરક્ષિત ડ્રાઇવિંગના કારણે તમે બી સુરક્ષિત રહેશો અને તમારા સુરક્ષિત રહેવાથી તમારું પરિવાર બી સુરક્ષિત રહેશે. એટલે રોંગ સાઈડની અંદર હવે ચલાન નહીં ફાડશે, હવે ચલાન નહીં ફાડશે. રોંગ સાઈડની અંદર પોલીસ કેસો કરવાના ચાલુ કર્યા છે, એટલે સ્લેટ પકડવી બહુ ભારી પડશે. એટલે કોઈ બી રોંગ સાઈડ પર જતા નહીં, અને રોંગ સાઈડ પર જાઓ તો ફોટો જે સ્લેટ વાળો પડે ને એ ઇન્સ્ટાગ્રામ પર મૂકજો, એટલે ભવિષ્યની અંદર બીજા કોઈ ફોડે તોડે નહીં નિયમો. એટલા માટે આપ સૌ પાસે નિવેદન છે કે આટલા આટલા વિષયો આપ લોકો જરૂરથી કરો. જેટલી ફરિયાદ.